ઘઉં લોકવાન 525થી ઊંચા ઊંચા 606, ઘઉં ટુકડા 522થી ઊંચા ઊંચા 771, કપાસ 1201થી ઊંચા ઊંચા 1506, મગફળી ઝીણી 716થી ઊંચા ઊંચા 1131, મગફળી જાડી 611થી ઊંચા ઊંચા 1251, સિંગદાણા જાડા 1131થી ઊંચા ઊંચા 1231, સિંગ ફાડિયા 831થી ઊંચા ઊંચા 1231, એરંડા 1126થી ઊંચા ઊંચા 1256, જીરું 3901થી ઊંચા ઊંચા 4771, ઈસબગુલ 1791થી ઊંચા ઊંચા 2271, ધાણા 800થી ઊંચા ઊંચા 1621, ધાણી 1001થી ઊંચા ઊંચા 1671, મરચાં 401થી ઊંચા ઊંચા 2601, લસણ સૂકું 2541થી ઊંચા ઊંચા 5391, ડુંગળી લાલ 171થી ઊંચા ઊંચા 831, બાજરો 461થી ઊંચા ઊંચા 561, જુવાર 721થી ઊંચા ઊંચા 851, મકાઈ 841થી ઊંચા ઊંચા 891, મગ 676થી ઊંચા ઊંચા 1681, ચણા 1100થી ઊંચા ઊંચા 1281, વાલ 400થી ઊંચા ઊંચા 1601, અડદ 801થી ઊંચા ઊંચા 1651, ચોળા 551થી ઊંચા ઊંચા 2201, મઠ 651થી ઊંચા ઊંચા 651, તુવેર 511થી ઊંચા ઊંચા 1751, સોયાબીન 701થી ઊંચા ઊંચા 921, મેથી 891થી ઊંચા ઊંચા 1131, ગોગડી 476થી ઊંચા ઊંચા 946, કાગ 600થી ઊંચા ઊંચા 1071, સૂરજમુખી 591થી ઊંચા ઊંચા 591, સફેદ ચણા 1201થી ઊંચા ઊંચા 2401.